surendranagar આઝાદીની ઉજવણી યાદગાર બનાવવા તેમજ નાગરિકોના રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગર્વની ભાવના પ્રબળ બને તે હેતુસર જિલ્લામાં તારીખ 8થી 13 ઓગસ્ટ દરમિયાન harghartiranga અભિયાન અને તિરંગા યાત્રા યોજાઈ હતી. તો ધાંગધ્રા શહેર ખાતે ધાંગધ્રા સિટી police સ્ટેશન તથા ધાંગધ્રા તાલુકા police સ્ટેશન દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો શહેરના માર્ગો ઉપર તિરંગા યાત્રા યોજાઈ હતી. તો દુકાનદારોને police દ્વારા તિરંગા વિતરણ કરવામાં આવ્યા હતા. harghartiranga અંતર્ગત 15 ઓગસ્ટ સુધી અનેક કાર્યક્રમો યોજવામાં આવશે. તો નોંધનીય છે કે 15મી ઓગસ્ટની ઉજવણીના ભાગરૂપે વડાપ્રધાન narendramodi અને મુખ્યમંત્રી bhupendrapatelે harghartiranga અભિયાનનું આહવાન કર્યું હતું. દેશના સ્વાભિમાન, આશા અને આકાંક્ષાઓને રજૂ કરતો તિરંગો ફરકાવવામાં એ દરેક દેશવાસીઓ માટે ગૌરવ સમાન છે. ત્યારે સમગ્ર જિલ્લાના દરેક ઘર પર તિરંગો લહેરાય એ પ્રકારનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. જે અંતર્ગત જિલ્લા police વિભાગ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
એક 15મી ઓગસ્ટ આવતી હોવાથી ધાંગધ્રા સિટી police સ્ટાફ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન રાજ્ય માર્ગ ઉપર કરવામાં આવેલ. તેની અંદર police દ્વારા અને ડીવાયએસપી દ્વારા અને ધાંગધ્રા સિટી પીઆઈ, તાલુકા police સ્ટેશનનો સ્ટાફ, આ તમામ સ્ટાફ હાજર રહીને ધાંગધ્રા સિટીના તમામ માર્ગ ઉપર ફેરવીને અમારા ડીવાયએસપી સાહેબ હસ્તક એક તિરંગા હરેક દુકાન સુધી, ઘરે દુકાન સુધી પહોંચે તેવી અમારા ડીવાયએસપી સાહેબના હસ્તે એક તિરંગાનો આયોજન કરેલ અને જાહેર માર્ગ ઉપર એક તિરંગા યાત્રા સિટી police દ્વારા ફેરવવામાં આવેલ.
ભારતનો svatantra divas આવી રહ્યો છે, એમાં ભારત દેશની અંદર આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજ રોજ ધાંગધ્રા શહેરની અંદર ધાંગધ્રા police, તાલુકા police તથા ધાંગધ્રા શહેરના આગેવાનો તથા શાંતિ સમિતિના મિટિંગો દ્વારા ધાંગધ્રા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ તેમજ તિરંગાની વહેંચણી કરવામાં આવેલ હતી.